જય માતાજી મિત્રો, આજે આપણે આવ્યા હતા પેલો પહાડ ઉપર ઘોડો રહ્યો ત્યાં આગળ આપણે આવ્યા હતા. પહાડ ઉપર ઘોડો છે એક, તમને બતાવું ઊભા રહો, પણ એ વાદળા છે એટલે લગભગ દેખાતો નહીં. તમને બતાવી નાખો આપણે. તો આપણે વ્લોગ તો નહીં કહેતા, પણ આવી ગયો કહેવાય. હવે આપણે જવાનું છે થોડુંક કોમ છે એટલે ઓલી સાઈડ છે. આખે આખો પહાડ વાદળથી સહી એમ દેખાતો નહીં, એમ ધુમ્મસ ધુમ્મસ એટલું ગળે. તમને બતાવું આગળ ઊભા રહો. અને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો પરી ફટોફટ. તો મને એ રહ્યો પહાડ બતાવું, કેમ કે તમે માનશો નહીં અને આ રિયલી છે. અને કમેન્ટમાં કરજો કે આ પહાડ ચેવો આવેલો છે. પેલો ઘોડાવાળો, ઘોડાનું મોઢું રહ્યું ને એ પહાડ તમને બતાવું આગળ થઈને. તો આ રહ્યો એ ઘોડો, એ તમને બતાવું ઝૂમ કરી. અરે ઘોડો વાદળ છે ને એટલે દેખાય નહીં, પણ બતાવ્યું. તો એ ઘોડો કેવા આગળ આવેલો છે કમેન્ટમાં કરજો ભાઈ. એ રહ્યો ઘોડો છે અને આખે આખે આખો વાદળથી છવાયેલો પહાડ છે. અને એ રહ્યો ઘોડો, જો અમને ઓછેથી દેખાય પણ કેમેરામાં શૂટ થતો નહીં. આ રહ્યો, જોઈ લો. આ બ્લોગ યુટ્યુબમાં આવી જાય તો આખે આખો જોઈ નાખજો મિત્રો, અને સબસ્ક્રાઈબ કરી નાખજો.